ભરૂચના ગોવાલી ગામમાં વૃક્ષ ધરાશાયી થતા ત્રણ દબાયા, એકનું સારવાર દરમિયાન મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામ એક પીપળાનું વૃક્ષ ધરાશાયી થતા ત્રણ લોકો તેના નીચે દબાયા હતા, જેમાં એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પીપળાનું વૃક્ષ અચાનક ધરાશાયી થતા દોડધામ મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના શુકલતીર્થ ગામ જવાના માર્ગ પર થોડા દિવસ પહેલા વાવાઝોડામાં એક વડનું વૃક્ષ ધરાશાયી થતા એક કાર અને રિક્ષા તેના નીચે દબાઈ જતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે ગતરોજ ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામમાં આવેલ આગવાડી ફળિયામાં એક પીપળાનું વૃક્ષ અચાનક ધરાશાયી થતા દોડધામ મચી ગઈ હતી. આ સમયે ત્યાં બેઠેલા ત્રણ લોકો નીચે દબાઈ ગયા હતા, જેની જાણ થતાં સ્થાનિકોએ તાત્કાલિક દોડી આવી ત્રણેયને બહાર કાઢવાની કામગીરીમાં લાગી ગયા હતા. ઈજાઓ પહોંચતા રમેશ ઈશ્વરભાઈ વસાવાને વધુ ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે સારવાર હેઠળ ખસેડ્યા હતા. ગામમાં અચાનક થયેલા મોતના કારણે પરિવાર અને ગ્રામજનોમાં શોકનો માહોલ છવાયો હતો. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.